હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? તો આપણું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. બધાને જય માતાજી, જય મા મંગલ. આજે આ ધાબા પર હજી બેઠા છીએ, કેમ કે આજે વરસાદ આવી ગયો છે અમારે. તમે જોઈ શકો છો, વરસાદ આવી ગયો. વરસાદ આવી ગયો છે એટલે અમે બનાવેલો તો મેન મયુરભાઈ ધાબા પર કૂબો જોઈ શકો છો. અમારો કૂબો છે, આ ધાબા પર બનાવેલો છે. અમારે ગોદડા ને બધું પડ્યું છે, તાલપત્ર ને એવું છે બધું. હેઠે બધા રાંધીને એવું કરે છે. હવે જઈએ આપણે ત્યાં. એટલે હું મયુરભાઈ કેનારે નીકળી ગયા છીએ આંટો મારવા. આજે તો આપણે કાંઈ વીણવા જવાનું છે નહીં. એટલે જો આમ કેનાલમાં આજમાં બહુ પાણી આવેલું છે. આજે જોરદાર કેનાલ જાય છે ભાઈ. આજમાં કેનાલમાં ઘણું પાણી વધી ગયું. એક વાહડા ઉપર પાણી છે આજ, એટલી ઊંડી છે યાર. જો આમ વાતાવરણ ખાલી. મયુરભાઈ, કેમ છે?
બગડી ગયું વાતાવરણ.
વાતાવરણ બગડી ગયું ને? તબિયત પાણી કેમ છે?
સારું છે.
તો વાંધો નહીં, આમ આવે તો મજા ને.
હા.
વાર લાગશે પણ આવશે મજા ભાઈ. એવું છે ભાઈ. આપણે આજ જવું છે તે આમ આટો મારવા જવું છે આજ. નવરા સહી તો જાવું તક તો બતાવીશું ક્યાં જાવું એ તમને બતાવીશું યાર. મારા મામા ને મારા પપ્પા જવા આમ બે ઊભા છે અહીંયા. કેવું રહ્યું?
અરે, વરસાદે ભૂકા કાઢી દીધા.
મારા પપ્પા, તમે કેટલા વર્ષે કપાવીનો પાછા આવ્યા?
સત્તર અઢાર વર્ષ.
સત્તર અઢાર વર્ષમાં પપ્પા પાછા ફરી કપાવીમાં આવ્યા. ત્યાં સુધી તો કપાવીનો ન આવતા, ઘરે ને ઘરે રહેતા, ઘરે બધી જમીન ને એવું હાંસવતા. મિત્રો, ટાઈમ નહોતો જતો એટલે અમે તઈને નીકળ્યા આમ આટો મારવા કેનાલે. જો કેનાલ બે ફાર્મ હાલી જાય છે. અમે તઈને ટાઈમ નહોતો જતો એટલે આટો મારવા નીકળ્યા છીએ. ફેમિલી, હું મારા મામા જાય છે ચૂડા હટાણું કરવા જાય છે. ટાઈમ હતો એટલે બે વહેલા ભાગ્યા, એક વાગી ગયો જાય છે. તો બતાવી સુડા જઈને. સુડા બકાલા માર્કેટ જોઈ શકો છો. તો આ બધા બકાલા માર્કેટ છે સુડાની. એટલે અમે સુડાથી આવ્યા. સુડા જ્યાં આમ બકાલું ને એવું લેવા, બકાલું ને એવું બધું લઈને વી આવે. અમે હવે જઈએ છીએ આમ ઓલા નાળે આંટો મારવા જવું છે એમને ખાલી. હું મયુરભાઈ જઈએ છીએ. મયુરભાઈ તો વાયલા આવે. એ દોસ્ત તારી દોસ્તી મને પ્રાણથી છે પ્યારી, દોસ્ત તારી દોસ્તી મને પ્રાણથી છે પ્યારી, જીવ ભલે જાય પણ ભૂલું નહીં યારી.
બકાલું ફોલવાનું હાલે છે તો અત્યારે. ફેમિલી, હું મયુરભાઈ ભેગા છીએ. હવે બોરાના દૂધ લેવા જાય ગામમાં. હું મયુરભાઈ જાય છે દૂધ લેવા, જોઈ શકો છો. મયુરભાઈ માવો બનાવે છે માસી બેઠા બેઠા. તો ફેમિલી, હું મયુરભાઈ જોઈ શકો છો ગામમાંથી આવ્યા છીએ, દૂધ ને એવું લાવ્યા, દૂધ ને બબલા ને એવું બધું નાસ્તો લેતા આવ્યા. હવે જાય છે પાછા સાપરે. જો જાય છે બે ભાઈ આપણી માણકી લઈને. જો અહીંયા હમું આપણું સાપરું ને એવું છે. જો આ ધાબા પર કુબા દેખાય એ આપણું છે. આ કેનાલ છે. મિત્રો, જો આ અમે નાસ્તો લાવ્યા છીએ ગામમાં લઈ, એટલો એટલો નાસ્તો લાવ્યા. એટલે બધા વાળું કરવા બેસી ગયા છે, આપણે વાળું કરી લેવાનું છે અમને. મિત્રો, તમને આજનો અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરજો યાર. અમારો વ્લોગ કેવો લાગે જરા કોમેન્ટ કરી નાખજો.